Arvalli : જિલ્લા ભાજપ પ્રમુખ ભીખાજી ઠાકોરનો માલપુરમાં તાલુકા ભાજપ દ્વારા સન્માન સમારંભ યોજાયો. માલપુરના જલારામ મંદિર ખાતે આયોજિત સન્માન સમારંભમાં બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા પણ ઉપસ્થિત રહ્યા. સન્માન સમારંભમાં પૂર્વ પ્રમુખ રાજુ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ સહિત મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા ભાજપ સંગઠન દ્વારા મોમેન્ટો, તલવાર આપી પ્રમુખનું સન્માન કરવામાં આવ્યું.
માલપુર તાલુકાનો આજે મારા સન્માનનો કાર્યક્રમ હતો. એમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના માલપુર તાલુકાના તમામ કાર્યકર્તાઓ, માન્ય ધારાસભ્ય શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી ભીખીબેન, રાજુભાઈ અને મોટી સંખ્યામાં બૂથ સુધીના કાર્યકર્તાઓ હાજર છે અને મારું ખૂબ મોટી સંખ્યામાં સન્માન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે રાષ્ટ્ર માટે કામ કરતી પાર્ટી છે અને એના કાર્યકર્તા હોવાના નાતે અને નરેન્દ્રભાઈના અને ભૂપેન્દ્રભાઈના શાસનમાં ખૂબ જે વિકાસ થયો છે અને એ વિકાસના આધાર પર કામ કરતી આ પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી. અને એના એવી રાજકીય પાર્ટીના જ્યારે અધ્યક્ષ બનવાનું મને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે ત્યારે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ મારા આજે બહુમાન અને સન્માન કર્યું છે.